Jungle. Audio Jungle.
પ્રાકૃતિક કૃષિ અભિયાન 2025. ભાવિ પેઢીના સ્વાસ્થ્ય નિર્માણ માટે પ્રાકૃતિક ખેતી અપનાવવી જ પડશે: સાંસદ શ્રી હરિભાઈ પટેલ. માનવ ચક્રના અસ્તિત્વને ટકાવવા માટે પ્રાકૃતિક ખેતી અનિવાર્ય: પ્રમુખ શ્રી હિતેન્દ્રભાઈ ચૌહાણ. વિસનગર તાલુકાના બાસણા ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ અને પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. વિશાળ સંખ્યામાં ખેડૂત અને પશુપાલક ભાઈઓ બહેનો સહભાગી બન્યા. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને આત્મા પ્રોજેક્ટ અંતર્ગત આજ રોજ વિસનગર તાલુકાના બાસણા ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ અને પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી મહેસાણા લોકસભાના સાંસદ શ્રી હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે પરિવારના સ્વાસ્થ્યને અને ભાવિ પેઢીને સ્વસ્થ બનાવવા માટે પ્રાકૃતિક ખેતી અપનાવવી જ પડશે. ઇઝરાયેલ પદ્ધતિથી પ્રાકૃતિક ખેતી અપનાવીને ભાવિ પેઢીને સ્વસ્થ અને સમૃદ્ધિ બનાવીએ. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વિસનગર, ઊંઝા અને મહેસાણા તાલુકાના કૃષિકારો આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે, ત્યારે મારે જણાવવાનું છે કે આયોજનબદ્ધ ખેતી કરનારા સાવડિયા ખેડૂતો આયોજનબદ્ધ ખેતી કરે. ખેડૂતોની સતત ચિંતા અને ચિંતન કરનાર તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કૃષિ રથ મહોત્સવ પ્રારંભ કરાવીને ખેડૂતોની સાથે અધિકારીઓ અને કર્મયોગીઓને તેમજ જનપ્રતિનિધિઓને ખેતરમાં મોકલ્યા છે. સાંસદશ્રીએ ખેડૂત અને ખેતીની પરિસ્થિતિનું ક્રમશઃ ચિત્ર આપી જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી વિવિધ યોજના અન્વયે તળાવ ઊંડા કરાવવાનો પ્રયત્ન કરે છે. તળાવ ઊંડા થવાથી સરકાર આવનારા દિવસોમાં આવનારી પેઢી માટે જળસંચયની કામગીરી કરી રહી છે. કેન્દ્રીય જળમંત્રી શ્રી સી આર પાટીલની આગેવાનીમાં સમગ્ર દેશમાં જળસંચય અભિયાન આરંભાયું છે. દેશમાં 3 લાખ જેટલા જળસંચયના સ્ટ્રક્ચર બન્યા છે. મુખ્યમંત્રીની આગેવાનીમાં આપણે પણ જળસંચય થાય તેવા પ્રયત્નો કરી રહ્યા છીએ. કેન્દ્રમાં મિનિટ સાદાર વાનગીઓ પીરસવાની બાબતે રજૂ કરતા તેમણે કહ્યું કે હું પણ ખેડૂત છું. ખેડૂતોને વધારેમાં વધારે રોજગારી મળે તે માટે ભારત સરકાર અને રાજ્ય સરકાર પણ પ્રયત્નશીલ છે. ત્યારે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી દ્વારા પ્રાકૃતિક ખેતીના અભિયાનને સરકારી અધિકારીશ્રીઓ તેમજ કર્મયોગીઓ વિવિધ તાલીમો દ્વારા વધારે પ્રેરક બળ પૂરું પાડી રહ્યા છે. તેમણે ખેતી કરવા સાથે શિક્ષિત થવા પર પણ ભાર મૂક્યો હતો. ગુજરાત રાજ્ય પ્રાકૃતિક કૃષિ ફેડરેશનના પ્રમુખ શ્રી હિતેન્દ્રભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિ શા માટે અને કેમ કરવી જોઈએ, પ્રાકૃતિક ખેતી માટેના અવરોધો અને મહત્વપૂર્ણ પરિબળોની વિગતો માહિતી પૂરી પાડતા તેમણે જણાવ્યું હતું કે સરકાર, કુદરત, ખેડૂત તેમજ સામાજિક પરિસ્થિતિઓ પ્રાકૃતિક ખેતીમાં મહત્વના પરિબળો છે. સરકાર તો પ્રયાસ કરી રહી છે, સાથે આપણે પણ વૃક્ષારોપણ અને જળ સંચય કરીને આવતી પેઢી માટે મહત્વપૂર્ણ કામગીરી કરીએ.
તેમણે અનુરોધ કર્યો કે લગ્નમાં ગાય અને પ્રાકૃતિક અનાજ, બિયારણ, ઘી વગેરે આપો. માનવ ચક્રના અસ્તિત્વને ટકાવવા માટે પ્રાકૃતિક ખેતી અનિવાર્ય છે. બધા દર્દોની દવા પ્રાકૃતિક ખેતી છે. તમારી એનિવર્સરી, જન્મદિન અને બાધાઓમાં જળ સંચય અને વૃક્ષારોપણની નેમ લઈ પ્રાકૃતિક ખેતી અપનાવીએ. આ પ્રસંગે સાંસદ શ્રી અને ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાકૃતિક ખેતીમાં આદર્શ અને ઉત્કૃષ્ટ કામગીરી કરનારા ખેડૂતોનું સન્માનપત્ર આપી સૌનું સન્માન કર્યું. જે પૈકી વિસનગરના દશરથભાઈ પટેલ, બ્રાહ્મણવાડાના ઠાકોર રાકેશકુમાર, તળેટી ગામના પ્રાકૃતિક ખેડૂત શ્રી હરેશભાઈ પટેલ, સરકારી શિક્ષકની નોકરી સાથે પ્રાકૃતિક ખેતીની વિનામૂલ્યે યુટ્યુબ ચલાવનારા દેલાના ચૌધરી હર્ષદભાઈ તેમજ કાસા ગામના પટેલ રાજુભાઈને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સફળ પ્રાકૃતિક ખેતી કરનારા શ્રી હરેશભાઈ પટેલ, પશુપાલક અને ખેડૂત ચૌધરી નીતાબેન તેમજ ડાયાભાઈ પટેલ પોતાના અનુભવો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં ગણપતા યુનિવર્સિટી ખેરવા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકો શ્રી શરદભાઈ સોની અને રમેશભાઈ પટેલે મુખ્ય પાકોની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે માહિતી પૂરી પાડી હતી. સ્વાગત પ્રવચન કરતા આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી તેજલબેન શેઠે કાર્યક્રમની રૂપરેખા પૂરી પાડી હતી. કાર્યક્રમની આભાર વિધિ મદદનીશ નિયામક તાલીમ શ્રી લક્ષ્મણભાઈ પટેલે કરી હતી. આ પરિસંવાદમાં મહેસાણા જિલ્લાની વિવિધ કચેરીઓના વિવિધ યોજનાઓ અને સફળતાઓ દર્શાવતા કુલ 17 પ્રદર્શન સ્ટોલ રાખવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી અનીશ ભટ્ટ, બાગાયત અધિકારી શ્રી નરેન્દ્રભાઈ ચૌધરી સહિત ગ્રામ સેવકો, બીટીએમ, એટીએમ તેમજ આત્મ કચેરી અને ખેતીવાડી કચેરીના કર્મયોગી સહિત મહેસાણા, ઊંઝા અને વિસનગરના ખેડૂત અને પશુપાલક ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.